AHEMEDABAD ના ખોખરા વોર્ડમાં મહેશ્વરીનગર, આરતીનગર અને ગાયત્રીનગરમાં અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જીવંત પ્રસારણ દર્શાવવાની સાથે ઉત્સવ ઉજવાયો હતો. એલઈડી સ્ક્રીન પર લાઈવ પ્રસારણ જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. મહેશ્વરીનગરમાં જય શ્રી રામની રંગોળી પૂરીને જય શ્રી રામની પ્રતિમા પાસે અગિયાર કિલોની ચાંદીની ગદા પણ મૂકવામાં આવી હતી. રામભક્ત હનુમાનના જીવંત પાત્રએ આબેહૂબ હાજર રહી સૌ કોઈને જય શ્રી રામનો નાદ લગાવી શ્રદ્ધાળુઓને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમ સ્થળ પર અશ્વ લાવીને આ રામ મંદિરનો સફળ યજ્ઞને દેશવાસીઓ સાથે હાટકેશ્વરના શ્રદ્ધાળુઓએ વધાવ્યો હતો. એકસો એકાવન કિલો બુંદી ગાંઠિયાનો પ્રસાદ પણ હજારો શ્રદ્ધાળુઓને આપવામાં આવ્યો હતો.
મારું નામ જીલાબેન છનાભાઈ પરમાર છે. આજે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી અમે અમારી સોસાયટીમાં ખૂબ જ રોશની કરેલ છે અને ગાયત્રી મહેશ્વરીના બધા માણસો ભેગા થઈ અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે અને બધા મળીને અમે દિવા બધા મળીને અમે આવો મોટો ઉત્સવ કર્યો છે અને બધાને પ્રસાદીનો લાભ આપવાનો છે.
દિવાળી જેવો તહેવાર
લગભગ પાંચસો સાડા પાંચસો વર્ષ પછી આ સરસ મજાનો ભારત વર્ષ માટે અવસર આવ્યો છે કે જે આમ ગણીએ તો મહાદિવાળીનું પર્વ ગણાય, કે જે આટલા વર્ષોની પ્રતીક્ષા પછી આ અવસર આપણને મળ્યો છે. અને એમાં નિમિત્ત આપણે સૌ અને આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ બન્યા છે, એ નિમિત્તે ચાલો આપણે બધા સાથે આખું ભારત વર્ષ, હું તો કહું છું કે દુનિયાના બધા દેશો સાથે મળીને રામમય બનીને દિવાળી જેવો માહોલ બનાવીએ.
બનાવો. મારું નામ સોનાભાઈ પ્રસન્ન પરમાર, રહું મહેશ્વરીનગર. આજે રામનો પ્રાણ પ્રતિષ્ઠાનો મોટો ઉત્સવ છે જે સાડી પાંચસો વર્ષથી આપણે વાર જોઈને બેસી રહ્યા હતા. એનું આજે ભવ્ય દિવાળી જેવો માહોલ ભારતની અંદર થઈ રહ્યો છે ઘેર ઘેર. એવી રીતે અમે બી મહેશ્વરીમાં મારા અમિતભાઈએ રાખ્યું છે ખાવાનું. અમારા ત્રણેય ભાઈઓએ ભંડારો રાખેલો છે તથા આ ફિલ્મ દુનિયાનું બતાવવાનું છે, તથા રામનું રોશની રામની રોશની બતાવવાની છે અને અમારી સોસાયટીમાં મહાપ્રસાદ વેચવાનો છે. એ અમારા ખર્ચેથી અમે એમાં રામના આધારથી અમે એ કરીએ છીએ અને ઘણું રામના આ બાબતમાં અમે બહુ માન માન રાખીએ છીએ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.